રિઝર્વેશન તમે ખાલી કરાવવાના છો કોર્પોરેશન?
અત્યારે રોડ, અમે અત્યારે રોડ પૂરતા અત્યારે રોડ અત્યારે અમે રોડ
કોર્પોરેશનનું રિઝર્વેશન નથી પાડતા અત્યારે. રિઝર્વેશન વાળા મકાન પાડો છો અત્યારે?
અત્યારે રિઝર્વેશન નથી પાડતા. રોડ ઉપર જે છે ને એ જ છે.
રોડમાં કોના મકાન આવે છે ભાઈ?
એ એરા અમે મારી દીધા છે, એ જ પાડી છે. અને અહીંયા
કેટલા મકાન આવે છે રોડમાં? રોડમાં કેટલા મકાન?
હા, એક આ પેલું મકાન, આ પછી અહીંથી
આ એક. હવે આની બાજુમાં તો, આની બાજુમાં તો કેમ પરવડે?
કાલે તો સાહેબ આવ્યા હતા, એમ કહેતા હતા બધું પાડી દેવા છે.
આ બિલ્ડિંગની બાજુમાં ઝૂંપડું કેમ પરવડે?
ઝૂંપડું છે, હા, એટલે.
એટલે સમજાણું નહીં મને, શું કહ્યું?
કેમ પરવડે? એની બાજુમાં ઝૂંપડા કેમ પરવડે?
નો સમજે, નહીં નહીં સમજે, નહીં પાડે.
સાહેબ, હું આપને મીડિયાના મિત્રોને કહું છું, IT એ ગરીબ છોકરાઓ માટેની ઓલી છે, શિક્ષણ માટે, બરાબર? હવે કહેવાતા આપણા હિન્દુ સમાજમાં આરટીઈમાં ગરીબના છોકરાઓ જાય છે ને,
આ બાજુ જોજો.
નીચે રાખો આમ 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 જાવ દે હાથ.
પછી બ્રાહ્મણનો છોકરો હોય, લુવાણાનો છોકરો હોય, જૈનનો છોકરો હોય કે પછી દલિત કે ઓબીસી ગમે તેનો છોકરો હોય, આરટીઈમાં જે છોકરાઓ એડમિશન લેવા જાય છે ને, એમાં આ પૈસાદારના લોકો એનોય વિરોધ કરે છે.
સહેજ આ બાજુ.
હવે આમાં ક્યાં ગરીબ અને અમીર વચ્ચેની લડાઈ છે, એમાં તમે પીસાઈ ન જાતા, મહેરબાની કરી.
તમે સાચી વાત.
આ ગરીબ અમીરની લડાઈ છે, આ કોઈ જ્ઞાતિની લડાઈ નથી. નકર આરટીઈમાં તો વાણિયા બ્રાહ્મણના છોકરાઓ છે ને, એને બિચારાને જુદા બેસાડે છે, કપડાં જુદા આપે છે. એટલે તમને હું એટલું કહું છું કે હમણાં કરતા નહીં કાંઈ, અને કરવું હોય તો પેલા મને મારી ધરપકડ કરો, પછી થશે.
પછી મારી નહીં, અમારી ધર્મ.
તમારા અધિકારી કહી દે ને આવી રીતે વાત છે,
એમ
કરી છે
મુલાકાત
નો ચાલે, એમ એક તરફી નો ચાલે.
વાત કરી છે, વાત કરી છે.
કોણ છે town planning officer?
એ વાત Town planning તો પંડ્યા સાહેબ છે.
લાવો નંબર, લાવો પંડ્યા નંબર આપો મને.
અમારે આવે છે સાહેબ, આવે છે.
પંડ્યા આવે છે અહીંયા?
મહેતા સાહેબ આવે છે.
બોલાવો ને યાર, તમે હેરાન થાય, પોલીસ વાળા ખોટા હેરાન થાય બિચારા.
હા, આવે
બોલાવી લ્યો એટલે સોલ્યુશન આવી જાય.
આપણા બધાના પરિવારમાં મારું કાલા રોડ ઉપર મકાન છે, બરાબર?
આવે છે, આવે છે, આવે છે, આવે.
મને ઝૂંપડું બાજુમાં મને નથી નડતું. કાંઈક તો માણસે રાખવી જોઈએ યાર, ગરીબ માણસો છે. આ મને કોઈ જ્ઞાતિના રે કોણ રે એ મને ખબર નથી. આ તો રાત્રે આ લોકો મને લઈને આવ્યા કે સિદ્ધાર્થભાઈના મકાન પાડી નાખવાના છે.
ના, કોઈ હા, અમે
હું કોઈને ઓળખતોય નથી.
અને 260
હા, હું રાતે તમને ફોન કર્યો ને ત્યાંથી હું પ્રગટ થયો,
છેલ્લે
બાકી મને ખબર નથી
ના, પણ સિદ્ધાર્થભાઈ એમને છે ને, અમે હું જ પોતે આવ્યો હતો, મારા વોર્ડમાં નથી આવતો.
કાલે ક્યાં ખબર, આપણે વાંચી ભેગા થઈએ.
આ ભાઈ આમને પૂછો, સાંભળો, પણ હું એ જ કહું છું કે તમને એ
અરે હું તમારી બધી વાત આરે સહમત છું. તમે લીગલ પ્રોસિજર કરી, તમે નોટિસ આપી, તમારી નોટિસમાં તમે એમ લખ્યું કે ટીપીના રોડમાં આવે છે, SEWS H ક્યાંથી આવી ગયો?
હા
બીપીએમસી એક્ટમાં ક્યાંય એક્ટ નથી. SEWSH ક્યાંથી આવી ગયો?
SEWES.
SEWS socially economic weaker section, બરાબર?
હા, Weaker class
હવે તમે લોકો કોર્પોરેશન વાળા એચ લગાવો છો, એચ ક્યાંથી આવી ગયો?
હાઉસિંગમાં
બીપીએમસી એક્ટમાં ક્યાં મને બતાવો. આપ છો ને ઓફિસર? બીપીએમસી એક્ટમાં મને એચ બતાવો.
જોઈ લેશું.
ગુજરાત સરકારના, અરે હું અત્યારે કહી દઉં તોડી નાખો. ગુજરાત સરકારના કાયદામાં બતાવો કે એચ ક્યાંથી આવી ગયો. સોશિયલી ઇકોનોમી વીકર સેક્શનના લોકો માટેના આ પ્લોટ છે, એને તમે રહેણાંકમાં આપો કે બીજા ગમે તેમાં આપો. તમે એચ કરી અને પીપીપી યોજના ચાલુ કરી દીધી અને બિલ્ડરોને 100 કરોડની જમીન, 700 કરોડની જમીન 100 કરોડમાં બિલ્ડરને આપી દીધી એચ ઘુસાડીને.
મજા કરી, મજા કરે.
એચ ક્યાંથી આવ્યો? આ તમારા કોર્પોરેશને ઘુસાડ્યો.
SEWES.
SEWES નહીં, SEWS. Socially SEWS. તમે કાઢો બીપીએમસી એક તમારો.
આપણી ઓલી પ્રિન્ટ લઈ લે ને ભાઈ.
4 વાગે દાખલો કાઢવા જઈએ, ટાઈમ પૂરો થઈ ગયો.
સોશિયલી ઇકોનોમિક વીકર સેક્શન,
હા, હાલો, તમને
4 વાગે દાખલો કઢાવવા જાય તે ટાઈમ પૂરો થઈ ગયો.
સામાજિક આર્થિક વર્ગના લોકો માટે કાઢી દો.
તો રાતે 11 વાગે, 9 વાગે એને અધિકારીને નોટિસ બધું દેવાનો ટાઈમ
ધીરું ધીરું ઘડીક વાર બાપુ, આપણે ધીરા, આપણે ધીરા, 2 મિનિટ ધીરા ધીરા, આપણે 2 મિનિટ ધીરા.
તમે રહ્યો બાપુ, એની
તો ટાઈમ છે, નકર નથી.
કા સાહેબ અમારે
પ્લાન વગર ઉભેલા બંગલાઓ છે. આપણે બુલડોઝર લઈને જઈશું,
હાલો તો કેટલી જગ્યાએ બતાવી તમે જોતા એટલે
બુલડોઝર લઈને જઈશું આપણે. ઉપલો કાંઠો, ઉપલો કાંઠો.
અરે બતાવો તમે સાહેબ.
મારી વાત સાંભળો, આપણે કયો રોડ છે? સંત કબીર રોડ. ઓકડા ઉપર આખી લાઈન બનાવી નાખી છે.
અને ચાલી ચાલી ઓળિયું ભાડે દીધેલી, ચાલો બતાવો.
ઓયડી નહીં ભાઈ, ઓયડી નહીં, 2-2 કરોડના બંગલા
મકાન આ તો બંગલા.
પણ આ તો ઓળિયું હોત ભાડે દીધેલી, એક એક જણાની ચાલી ચાલી ઓળી.
વોકડા ઉપર છે. આપણે જઈશું પાડવા,
હાલો અમે તમને દઈએ ને બધી
આપણે પાડવા જઈશું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ખાલી
ગેલેક્સી, ગેલેક્સી, ગેલેક્સી રહ્યું ને, જો આપણે શું કે શાસ્ત્રી મેદાનની સામે નીચે દુકાનો છે ને, એ પાર્કિંગ છે. આપણે જઈશું તોડવા? ચલો,
અમે લખીને દઈએ તમે. અમે ભીમનગરના છે એટલે અમે તમે કયો એટલા દે.
નહીં જઈશું આપણે તોડવા. હું તમને રાજકોટમાં એવા કેટલા એરિયા બતાવું કે જેમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, પણ પોશ વિસ્તારમાં છે, કરોડોપતિ લોકો છે, એટલે આપણે તોડવા નહીં જાય.
અમે ભીમનગરનો રહી છે, આ તમે કયો એટલી જગ્યાએ દઈએ અમે તમને.
અને ગરીબ છે, બે પોલીસ વાળાને લઈ આવો એટલે બિચારા ડરી જાય, તમે તોડી નાખો, બિલ્ડર બંગલો બનાવે.
ત્યાં જવાના એટલે બીકમાં બધા
ભાઈ, આ લોકો ભૂખે મરશે ને, સાંભળો, ભૂખે મરશે ને તો આ છરી ચાકા લઈને આપણા જ ઘરમાં ઘૂસવાના છે.
દુવાર લાગ કદવો લાગશે,
આપણે આપણા બાયડી છોકરાનું રક્ષણ નહીં કરી શકીએ. આ લોકોને જીવવા દ્યો. શું કરશે ભૂખે મરશે તો?
બસ લૂંટફાટ કરે.
તમારા ને મારા જ ઘરમાં ઘૂસશે, એના છોકરા ભૂખે મરશે ત્યારે. નરેન્દ્રભાઈ તો 75 ના થયા, વધીને 10 વર્ષ.
પ્રિન્ટ લઈ લે, પ્રિન્ટ છે.
જમીન ઠાકર જ ન્યુસન્સ છે ભાઈ, એમ નો ચાલે. હું કરો ના નથી કેતો, દારૂ વેચતા હોય તેને પકડો.
એ જે છે બધે ના
આપણે બધા જાય પોલીસ કમિશનર પાસે કે ચલો ભાઈ, અહીંયા જ પોલીસ બેસાડો. અને અહીંયા તમારે ડેવલપ કરવું હોય, રોડ બનાવવો હોય તો ના નથી, પણ આના સામે તો કંઈક આપો. આપણે કરોડ નફટ લોકોને આપીને બેઠા છીએ કારણ વગરની કોર્પોરેશનની. હું આ લોકોને ક્યાંક જમીન આપો એમ કહું છું. ભલે અહીંયા આ લોકો ન ગમતા હોય, કારણ કે હવે બિચારા મેલા ઘેલા કપડાં પહેરીને ફરતા હોય. સમાજનો 80% વર્ગ આવો છે, ક્યાં નાખવા જઈશું આપણે? 80% વર્ગ ગરીબ છે, ક્યાં નાખવા જઈશું? અને કોઈની જ્ઞાતિ મેં નથી પૂછી, રાત્રે રોવા જેવા થઈ ગયા હતા. એક તો માનવતા રાખી યાર, આના આ અમને મત આપીને આ લોકો ચૂંટે છે. એક તો માનવતા હોય યાર. હાલી નીકળ્યા છે.
બોલાવો ભાઈ, બોલાવો એને, મારે બીજા કામ છે. આ નોટિસ ફટકારી દીધી ને મકાન તોડો હાલી નીકળે એમ થોડું હાલે. તમારું કોર્પોરેશનનું બિલ્ડિંગ ઇલીગલ છે, તોડશું? ચલો, કમિશનર બેસે ને બિલ્ડિંગ ઇલીગલ છે, જઈશું તોડવા આપણે? આપ ટીપી સંભાળો છો ને?
હું 12 નંબરના વોર્ડમાં છું.
હા, કોર્પોરેશનમાં ટ્રાન્સફર કરાવી દો, પછી તોડશો? નહીં તોડો?
કાલે કરાવી દે.
શું કામ? પણ કાયદો બધાય માટે બરાબર હોય. કોર્પોરેશનનું બિલ્ડિંગ ઇલીગલ છે તમારું અંદરથી, આપણે તોડવા જઈશું?
એ તો આજે કીધું ખબર પડી પછી રસ્તો પછી આપણે કરીએ.
હા, પાડશો ને? અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. નથી, આ નો કરાય ભાઈ, આ નો કરો એમ નથી કહેતો. આપણે એવો રસ્તો કાઢો, આ લોકો શાંતિથી રહી અને આ લોકો શાંતિથી રહે. આપણે એવો રસ્તો કાઢીએ, આ લોકો શાંતિથી રહે. આમ જાઓ મસ્ત બંગલા છે, હવે એમાં નો લખી ડિમોલેશન નહીં થાય આજે. હું તો જ્યાં સુધી નિર્ણય નહીં કરો આ ગરીબ લોકોનો, ત્યાં સુધી ડિમોલેશન તો નહીં.
અને 260 નોટિસમાં રાજકોટમાં કેટલા ડિમોલેશન કર્યા? કમલેશ મીરાણીનું ડિમોલેશન થાય? 3000 વારમાં ઝૂંપડા બનાવીને એક ઓલા કોર્પોરેટરનું ડિમોલેશન થાય છે? મને બતાવો.
તમે આ તો આ નહીં થાય.
માત્ર દલિતો દેખાય, બીજા કોઈ દેખાતા તો
જ્યાં સુધી તમે આ લોકોના હિતમાં નિર્ણય નહીં કરો ત્યાં સુધી નહીં થાય. ભલે કયો તો ખાલી કરીને ગયા જશે અહીંથી, પણ આવી સારી જગ્યા આપો એને.
જગ્યા આપી.
એસસીડબ્લ્યુએસ ના પ્લોટ બિલ્ડરો માટે થોડા છે, ગરીબ લોકો માટે છે. 700 કરોડની જમીન તમે 100 કરોડમાં આપી દો. પ્રમોદ મહાજન મરી ગયો, પૈસા પડ્યા રહ્યા, બધાય પડ્યા રહે છે બધાના પૈસા અહીંયા.
બધેને પડ્યા રહેવાના, એમાં ના નહીં.
બરાબર
હાલો હાલો, હું ઘરે વ્યાજ
જી.
ઓછા પૈકી નીકળી જાય.
સિદ્ધાર્થભાઈ ડિમોલેશન માટે આવ્યા છે અને અનેક લિસ્ટ તમે રજૂ કર્યા છે.
અહીંયા મોટા ઊભા છે.
આ જગ્યાએ કયા કયા જગ્યા ઉપર આ